મહાદેવનગરથી વરસાદી પાણીની પાઇપલાઇન આગળથી મોભારે પાણી ચડાવે છે. કાયદેસર મહાદેવનગરનો રસ્તો 7/12ના 8ના ઉતારા પ્રમાણે પાછળથી નીકળે છે. કાયદેસર વરસાદની પાણીની પાઇપલાઇન ગ્રેવિટી પ્રમાણે ઢાળ ત્યાં મળતો હોવાથી ત્યાં પાઇપલાઇન નાખવી જોઈએ. આ અર્થતંત્ર, હાલનું જે વહીવટી તંત્ર એટલી હદે ગત પરિવર્તન અને કાયદેસર ના થાય એવી રીતે કામ કરી રહી છે અને ગ્રેવિટી પ્રમાણે પાણી ત્યાં જવું જોઈએ અને ત્યાં જ પાઇપલાઇન નાખવી જોઈએ. આ સોસાયટીના રહીશોનો વિરોધ છે. હાલ તમે જોઈ રહ્યા છો કે અહીંના પબ્લિકને કેટલી તકલીફ પડી છે. મેઇન રોડ છે, અહીં 3 થી 4 સોસાયટીની લાઈન આ મેઇન રોડ ઉપરથી નીકળે છે. ચાહે ગેસની લાઈન હોય, પાણીની લાઈન હોય, ડ્રેનેજ લાઈન હોય તથા જીઓના કેબલો અંદરથી નીચે નીકળે. આ જગ્યા છે જ નહીં પાઇપલાઇન નાખવાની.
લાલભાઈ 1, લાલભાઈ 2, વલ્લભ, કસ્તુરી, વલ્લભનગર ના કસ્તુરી ચાર. આ રસ્તો કના ગુરુ જાય? જૂનો રસ્તો, જૂનું કાઢો તમે, જૂનો કેસ કાઢો. એ મકાન બધા તોડી અમે જૂના મકાન તોડી અમે
તમારે તો ખરેખર પતી ગયું. હવે તમારે ક્યાં સવાલ?
અમે સાથ આપીએ.
તમારે ખરેખર તો કામ પતી ગયું.
જૂનો રસ્તો
પતી ગયું.
ચાલુ દિવસે કામ કરવામાં આવે છે. અહીંના રહીશોને બહુ જ પ્રોબ્લેમ થાય છે. અહીંથી ચાર સોસાયટી, પાંચ સોસાયટી
80% તો કામ પતી ગયું.
જેની જેની વસ્તી અવર જવર હોય, એક જ રસ્તો છે, જેની લીધે જેસીબી હોય, પાઇપો હોય, જેના લીધે અમે લોકો જઈ નહીં શકતા. અને હવે વરસાદ ચાલુ, આજ વરસાદ આવવાનું વાતાવરણ છે, ત્યારે આ લોકો કામ કરવા આવેલા છે.
પૈસા આપ્યા પૈસા આપી રસ્તો લીધો, મફત નહીં લીધો.
અમારે જવાનું નોકરિયાત છે, ધંધાવાળા છે, સ્કૂલોના છોકરાઓ છે, જવાનું કઈ રીતના અમારે?
અને આખો હડક રોડ થઈ જાહેર રસ્તો છે.
છે ને આ મહાદેવનગરનું પાણી અમારે અડધી પાઇપો ખોદાઈ ગઈ છે અને કસ્તુરી અને લાલભાઈનું પાણી અમારે મહાદેવનગરમાં આવે છે. અને હવે અમારે આ બે ઘરનું બાકી છે ખોદવાનું, તો હવે એ પાઇપલાઇન ખોદી જાય તો અમારો પાણીનો નિકાલ થઈ જાય. હવે અમારા મહાદેવનગરની બધી પબ્લિક એટલી હેરાન થાય છે ચોમાસામાં, અને આ બધું પાણી અમારા મહાદેવનગરમાં જ આવે છે. તો અમારા બધી સોસાયટીનું, લાલભાઈનું, મહાદેવનગર, આ બધું કસ્તુરીનું પાણી અમારા મહાદેવનગરમાં આવે છે. અમારે એનો નિકાલ કરવાનો છે.
એ નિકાલનું કામગીરી થતી હતી, એમાં અડચણ ઊભી થઈ છે ને.
એ નિકાલનું કામગીરી, હા, કામગીરી જે ચાલુ હતી અડધી તો નખાઈ ગઈ છે ને હવે થોડીક જ બાકી છે.
ના, પાઇપલાઇન નખાઈ ગઈ, 10 મીટર જ બાકી છે. અરે 50 મીટર જ બાકી છે અને હવે નહીં નખાશે.
હા, હવે 10 મીટર બાકી છે.
50 મીટર બાકી છે હવે.